નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. Sidhhu ne sattમાં અનેક મહત્વના મુદ્દા પર આજે ચર્ચા કરીશું. રાજકોટની વધુ એક સહકારી સંસ્થા વિવાદમાં આવી. નાગરિક બેંક બચાવો સંઘનું નિર્માણ કરવામાં આવ્યું. નાગરિક બેંકના વહીવટકર્તાઓ દ્વારા કૌભાંડ આચર્યાનો આક્ષેપ થયો છે અને દોઢ વર્ષથી આ કૌભાંડ અણઘડ ગેરવહીવટ આચરતું હોવાનો આક્ષેપ છે. બેંકને બચાવવા આરએસએસ સાથે સંકળાયેલા અગ્રણી આગળ આવ્યા અને દોઢ વર્ષમાં મુંબઈ તથા જુનાગઢની બ્રાન્ચમાં પચીસ જેટલા ફ્રોડ થયા. મુંબઈની કાલબાદેવી ઘાટકોપર સહિતની બ્રાન્ચમાં ફ્રોડ, તો જુનાગઢ બ્રાન્ચમાં એક જ કુટુંબે પાંત્રીસ થી વધારે લોન લીધી. એક જ કુટુંબે જુદી જુદી બેનામી વ્યક્તિઓના નામે લોન લીધી. બજાર કિંમત કરતા ત્રણ ગણી લોન લઈ અને બેંક પાસેથી આ રકમ લીધી. બેંકના સીઈઓ શર્મા ડીજીએમએ લોન મંજૂર કર્યાનો આક્ષેપ છે અને મિલકત સામે અપાયેલી લોનની રકમના તેત્રીસ ટકામાં કોઈ જ ખરીદદાર નહીં. આરબીઆઈની ક્લીન ચીટનો પત્ર જાહેર કરવાના નાગરિક બેંક બચાવ સંઘની માંગ. પાંચ કરોડથી પચીસ લોન આપવામાં આવ્યું કોનું હિત? નાગરિક બેંક બચાવો સંઘ દ્વારા આ કહેવામાં આવ્યું છે. ત્યારે વધુ એક આ પ્રકારના સમાચાર.
રાજકોટ નાગરિક બેંક છે તે ફરી એક વખત વિવાદમાં આવી છે, કારણ કે ફરી એક વખત રાજકોટ નાગરિક બેંકના જ જે પૂર્વ કર્મચારીઓ હોય કે વર્તમાન કર્મચારીઓ હોય તેમના દ્વારા અનેક સવાલો છે તે ઉઠાવવામાં આવ્યા છે. એવા જ આપણી સાથે વિબોધભાઈ દોશી છે કે જેઓ એક વિસલ બ્લોવર પણ છે અને સાથે જ નાગરિક બેંકના મેનેજર પણ છે, તેમની સાથે આપણે વાત કરીશું. વિબોધભાઈ, એક તો આ મામલો શું છે, શું વિવાદ છે, શા માટે નામ ઉછાળી રહ્યા છો નાગરિક બેંકનું?
આમાં સૌથી મહત્ત્વનો મુદ્દો એ છે કે બેન્કિંગ રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે ભારતની બધી બેન્કોએ ચાલવાનું હોય. નાના મોટા જે કર્મચારીઓ હોય એને નાની નાની વાતમાં ઘરે બેસાડી દેવામાં આવે છે, પરંતુ મુંબઈની કાલબાદેવી બ્રાન્ચનું રાયગઢ જિલ્લામાં છેક એકસો ને દસ કિલોમીટર દૂર અલીબાગમાં સપ્ટેમ્બર બે હજાર વીસમાં સંપૂર્ણપણે બોગસ લોન આપવામાં આવી. એંસી લાખ રૂપિયાની લોન જ્યારે આપી એ વીસ લાખની પણ આપી શકાય એમ નહોતી. અને ચોંકાવનારી બાબત અને સંપૂર્ણ બેન્કિંગ જગતને ધ્રુજાવી દેનારી બાબત એ છે કે લોન મંજૂર કરનાર અમારા રાજકોટ નાગરિક બેંક ના જનરલ મેનેજર અને સીઈઓ મારા આદરણીય વિનોદકુમાર શર્મા સાહેબ, અંગત મિત્ર ડેપ્યુટી જનરલ મેનેજર શ્રી રજનીકાંતભાઈ રાયચુરા અને ચીફ મેનેજર શ્રી હેમાંગભાઈ ઢેબર, આ લોકોએ લોન મંજૂર કરી, જેના વેલ્યુએશનમાં કોઈ ઠામ ઠેકાણા નથી. મેં આપને કહ્યું એવી રીતે ત્યાં બે ટેનામેન્ટ સામે ભરત મદન અને નેહા મદનને લોન અપાણી અને એ જે લોન હતી એ દસ દસ લાખ બાર બાર લાખ આપી શકાય. બાકીની આજુબાજુના જે એ વીસ ચોરસ મીટરિયા મકાન છે, એમાં બાકીની બેંકોએ અઢાર લાખ, વીસ લાખ, બાવીસ લાખ આપ્યા છે અને અમારી રાજકોટ નાગરિક બેંકે ચાલીસ ચાલીસ લાખ રૂપિયા આપ્યા છે. એ એંસી લાખના અત્યારે નેવું લાખ થવા બેઠા હશે અને એ મિલકત અત્યારે જ્યારે વેચવા જાય છે ત્યારે છેલ્લા એકાદ વર્ષથી બેંકે વેચવા મૂકી છે જાહેર હરાજીથી જાહેરમાં, તો કોઈ એ એંસી નેવું લાખની સામે વીસ બાવીસ લાખમાં પણ મિલકત લેવા તૈયાર નથી. મહત્ત્વનો મુદ્દો એ છે કે અમારી રાજકોટ નાગરિક બેંક સિત્તેર વર્ષ જૂની છે અને ખૂબ મોટી પ્રતિષ્ઠા ધરાવે છે.
આમાં આખો મામલો છે એમાં કોનું હિત જોડાયેલું છે કે ઓછી વેલ્યુએશન વાળા પ્લોટની વધુ વેલ્યુએશન કરી એટલે કોઈ પણ જગ્યાની અને લોન આપી દેવી, આ કોઈ અંદર અંદરથી કોઈ આ આ પ્રકારની સંડોવણીમાં હોય તો જ આ વસ્તુ શક્ય છે.
મેં એફઆઈઆર પણ નોંધાવી છે, ગુજરાત હાઈકોર્ટમાં પણ મેં સ્પેશિયલ એપ્લિકેશન દાખલ કરી છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને આની તપાસ સોંપી અને એ આખે આખો મામલો લઈ આવે, કારણ કે જે આ સૂત્રધાર છે, કોઈ ભરત મદન નામના બિનામીદારના નામે લોન લીધી છે, પણ એનો જે મુખ્ય સૂત્રધાર છે, મેં મારા લેવલે જે તપાસ કરી અને મારા મિત્રો દ્વારા જે મને માહિતી મળી એ રાજન શાહ કરીને કોઈ મોટો સૂત્રધાર છે અને આવી બીજી બીજી બેંકોમાંથી પણ રાજન શાહ મુંબઈની અંદર છે, શિપિંગ કંપની અને ટ્રાન્સપોર્ટ કંપની ચલાવે છે.
એ કોણ એ કોણ છે આ રાજેન શાહ? નહીં, બેંકનો કોણ આમાં સામેલ છે? બેંકનો ઇન્વોલ્વમેન્ટ વગર તો આટલું મોટું કૌભાંડ શક્ય નથી.
એ એ હવે એ બેંકનું જે આ જનરલ મેનેજર અને ડેપ્યુટી જનરલ મેનેજરે જ્યારે લોન મંજૂર કરી હોય અને રૂલ્સ રેગ્યુલેશન વગરની, ટાઇટલ વગરની, વેલ્યુએશન વગરની, ત્યારે એ શું કામ કોણે એના ઉપર ફોર્સ કર્યો, એને કયા સંજોગોમાં મંજૂર કરવી પડી, એ તો એ જ કહી શકશે, બીજું કોણ કહી શકશે?
આની જવાબદારી કોની આવે? આ વસ્તુનો ફ્રોડ નીકળું, માની લો કે તમે કહો છો કે એંસી લાખનું વેલ્યુએશનમાં વીસ લાખ બાવીસ લાખ જ મળે એમ છે, તો આની જવાબદારી કોની ફિક્સ થાય?
આની જવાબદારી પહેલા નંબરે જનરલ મેનેજર, ડેપ્યુટી જનરલ મેનેજરની રીએ એ વિનોદ કુમાર શર્મા સાહેબ અને રજનીકાંતભાઈ રાયચુરા. પરંતુ હવે તો સંપૂર્ણ બોર્ડ ઓફ ડિરેક્ટર્સની જવાબદારી થઈ ગઈ.
બેંકના કોઈ સત્તાધીશો કેમ આમાં પગલાં નથી લેતા કે કોઈ બોલતું નથી? એમ એનું
એ જ એ જ એ જ મહત્વનો મુદ્દો છે કે એ જ તપાસ કરવાની વસ્તુ છે કે શું જનરલ મેનેજર આવે છે, પેલા ડીજીએમ આવે છે, એટલે કંઈ એક્સ વાય ઝેડ એવા શું કારણો છે કે એ ગમે ત્યારે ગમે.
એક રાજકોટ નહીં પરંતુ સૌરાષ્ટ્રની એક સન્માનીય બેંક છે નાગરિક બેંક, એટલે બહુ મોટું નામ, અને એની સામે આ પ્રકારની આક્ષેપ થવા અને આ પ્રકાર તમે જેમ કહી રહ્યા છો જો એ વાત હોય તો એ ખૂબ જ ગંભીર બાબત છે. તો તમારા મતે અંદરનું કોઈ હોય તો એમની સામે કેવા પગલાં લેવા જોઈએ? અને બીજો પ્રશ્ન મારો એ છે કે શા માટે બેંક આમાં ખુલીને જે એના ખરેખર જેને પગલાં લેવાના છે એ કેમ પગલાં નથી લેતા?
આમાં આમાં ક્યાંક ને ક્યાંક બોર્ડ ઓફ ડિરેક્ટર્સના કેટલાક ડિરેક્ટરો અંદરખાને રજૂઆત કરે છે, પરંતુ જનરલ મેનેજર અને ડેપ્યુટી જનરલ મેનેજરની સહીઓ હોવાથી અને ખુદ બેંકના જે સુકાની છે, જે કપ્તાન છે શિપિંગના, એ શર્મા અને રાયચુરા, એ બહાર આવે અને લોકોની અંદર પેલું થઈ જાય એટલે ક્યાંક ને ક્યાંક દબાવવાનો, છુપાવવાનો પ્રયત્ન કરે છે. પણ અલ્ટિમેટલી આની બધી વ્યક્તિગત અને સામૂહિક અસર સંપૂર્ણ અત્યારે જે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે, એકવીસ ડિરેક્ટરો છે, એના ઉપર આ આર્થિક અપરાધની બાબત છે. અને જ્યારે સ્વાભાવિક રીતે એની તપાસ થશે અથવા થઈ પણ રહી છે ત્યારે એ બધાને પણ આના છાંટા ઉઠશે. એટલે જ મારે વિસલ બ્લોઅર તરીકે મારી નોકરીનો ભોગ આપી અને જવું પડ્યું. અને નામદાર ગુજરાત હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટે આ બધા કેસની વિગતો લઈ અને મને વિસલ બ્લોઅર ડિક્લેર કર્યો છે.
ચોક્કસ ખૂબ જ ગંભીર બાબત છે કે આ પ્રકારની વિશ્વસનીય બેંક જ્યારે આ પ્રકારના કૌભાંડ કરતી હોય અથવા તો જે આક્ષેપ થયા છે તે સાચા પુરવાર થાય તો ખૂબ જ ગંભીર બાબત છે. સવાલ એ છે કે આ પ્રકારે જે આક્ષેપ થઈ રહ્યા છે એમાં બેંક કેમ આગળ નથી આવતી? બેંક કેમ આમાં તપાસ કરાવીને જે પણ આમાં ગુનાહિત ઠરે છે તેની સામે પગલાં નથી લેતી? શું આમાં બેંકનો પણ કોઈ રોલ છે? બેંકના કોઈ મુખ્ય સત્તાધીશોનો કોઈ મહત્વનો રોલ છે કે આ પ્રકારની લોનો આપી દેવામાં આવે છે, લોકોના પૈસા છે કે લોકો ગરીબોની બેંક ગણવામાં આવે છે નાગરિક બેંકને, તેમાં આ પ્રકારનું કૌભાંડ થાય તો તે ખૂબ જ ગંભીર બાબત છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.
તો અમદાવાદની વધુ એક કોલેજમાં શિક્ષણને શર્મસાર કરતી ઘટના સામે આવી. સિનિયર ડોક્ટર દ્વારા જુનિયર ડોક્ટરનું રેગિંગ કરાયું, તે ખુલાસો થયો આ વાતનો. સિનિયરો આઠ દિવસ સુધી સ્નાન નહીં કરવાનું રેગિંગ કરતા હતા. જુનિયર ડોક્ટરોને એકનું એક પ્રિસ્ક્રિપ્શન સાતસો વખત સુધી લખાવતા હોવાનો દાવો પણ થયો. અપશબ્દો બોલતા હોવાની પણ વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. સર્જરી વિભાગના હેડ આશીષ પટેલને અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે. આશીષ પટેલ દ્વારા રજૂઆત નહીં સાંભળતા ડીન દીપ્તિ શાહને વાલીઓએ ફરિયાદ કરી. વાલીઓની ફરિયાદને ધ્યાને રાખી તેમજ પુરાવાઓને આધારે ચાર ડોક્ટરને સસ્પેન્ડ કરાયા. ડોક્ટર વ્રજ વાઘાણીને બે વર્ષ, ડોક્ટર શિવાની પટેલને એક વર્ષ માટે સસ્પેન્ડ કરાયા અને અન્ય બે ડોક્ટરોને અઠ્યાવીસ દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એક મહિલા ડોક્ટર પણ આમાં સામેલ છે.
મેડિકલ કોલેજમાં અમુક વિદ્યાર્થીઓની ફરિયાદ જે મળી હતી એના આધારે જે રેગિંગ કમિટી હોય છે એના આધારે ડીને ચાર વિદ્યાર્થીઓને ફરજ મોકૂફી કરવાનો નિર્ણય લેવામાં આવેલ છે. થોડી અલગ અલગ પ્રકારની રજૂઆતો હતી અને અપશબ્દો બોલવાની અને બીજા પ્રકારની, એના આધારે નિર્ણય લેવામાં આવેલ છે. આ જરૂરથી નિયમોનુસારની કાર્યવાહી કરવામાં આવશે. એ કોલેજ દ્વારા અને યુનિવર્સિટી દ્વારા રેગિંગ કમિટીની રચના કરવામાં આવતી હોય છે. તેમાં કોઈ ઉપર કોઈ અત્યાચાર થતા હોય તો તેઓ રજૂઆત કરી શકતા હોય છે.
મુદ્દે વધુ માહિતી મેળવીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રીમા દોશી. રીમા, મેડિકલ કોલેજમાં રેગિંગ મુદ્દે શું છે અપડેટ?
ચોક્કસથી ખૂબ જ મોટા સમાચાર કહી શકાય, કારણ કે શિક્ષણને શર્મસાર કરતી આ કિસ્સો છે તે સામે આવ્યો છે. અમદાવાદની એલજી હોસ્પિટલની જે મેડિકલ કોલેજ ચાલે છે તેની આ સમગ્ર ઘટના છે. રેસિડન્ટ ફર્સ્ટ યરમાં જે ડૉક્ટરો અભ્યાસ કરે છે તે ચાર જેટલા ડૉક્ટરો કે જેની અંદર એક મહિલા અને ત્રણ પુરુષ ડૉક્ટરો છે કે જેમને તેમના સિનિયર કે જેઓ થર્ડ યર અને સેકન્ડ યરમાં રેસિડેન્ટમાં અભ્યાસ કરતા હતા તેમાં પણ એક મહિલા અને ત્રણ પુરુષો સામેલ હતા. તેમના દ્વારા તેમના જુનિયર ડૉક્ટર્સ છે તેમને રેગિંગ કરવામાં આવતું હતું. તેમની વાત ના માને તો તેના બદલ પણ તેમને સજા ફટકારવામાં આવતી હતી. સજા એટલે કેવી કે સુવાનું નહીં, એક જ પ્રિસ્ક્રિપ્શન છે જેને પાંચસોથી સાતસો વખત લખવાનું, સાથે જ બીભત્સ ચેટ છે તે પણ તેમને કરવામાં આવતી હતી. એટલે સમગ્ર મામલે આ જે ચેટ સહિતના જે તમામ પુરાવાઓ છે તે વિદ્યાર્થીઓને ટોર્ચર કરવાની વાત હોય તે પુરાવાઓ તેમણે પહેલા આ તમામ જે ફરિયાદીઓ છે તેમણે તેમના એચઓડીને કહ્યા અને એચઓડીને કીધા બાદ એચઓડીએ માત્ર મિટિંગ બોલાવી તમામને જવા દીધા. ત્યારબાદમાં આ સમગ્ર મામલે જે વાલીઓ છે તે ડીન દીપ્તિ શાહ સુધી પહોંચ્યા અને તેમણે નિર્ણય કર્યો કે ખાસ કમિટી બોલાવવામાં આવી કોલેજ કાઉન્સિલની કે જેની અંદર એકવીસ સભ્યો હતા. તેમના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે ડોક્ટર વ્રજ વાઘાણી, ડોક્ટર અનેરી પટેલ સહિત શિવાની પટેલ સહિત જે ચાર ડોક્ટરો છે તેમાંથી બે ડોક્ટર કે જેમાંથી જેમને અઠ્યાવીસ દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, સાથે જ વ્રજ વાઘાણી છે જેને બે વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને શિવાની પટેલને એક વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. એટલે ખૂબ જ મોટી ઘટના કહી શકાય, કારણ કે અવારનવાર કોલેજોની અંદર આ રેગિંગની ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ મેડિકલ કોલેજની અંદર આ પ્રકારની ઘટના જે છે તે સામે આવી છે અને શિક્ષણ જગતને પણ એક ખૂબ જ શર્મસાર કરતો આ કિસ્સો છે, કારણ કે ડોક્ટરો સામાન્ય રીતે લોકોનો જીવ બચાવવા માટે જેને ભગવાનનું રૂપ આપવામાં આવતું હોય છે અને તે જ ડોક્ટરો દ્વારા આ પ્રકારનું રેગિંગ જેવું કૃત્ય કરવામાં આવે તે ક્યાંક યોગ્ય નથી લાગતું. જી.
જી રીમા, આભાર આપનો તમામ વિગતો બદલ. તો લ્યો, હવે નારી અદાલતોમાં પાણી પીવાની મર્યાદા. કાળઝાળ ગરમી વચ્ચે પાણી મુદ્દે એક વિવાદિત પરિપત્ર. મહિલા આયોગના સભ્ય સચિવ પરિપત્રથી આ વિવાદ. નારી અદાલતમાં કામ કરતા કર્મચારીઓ અવઢવમાં કે એક મહિનામાં માત્ર પંદર જગ પાણી જ મંગાવી શકશે. સાફ સફાઈ અને ટીએડીએ સહિતના મુદ્દે પરિપત્ર. જિલ્લા તાલુકા કોઓર્ડિનેટરને પત્ર લખી અને આ જાણ કરાઈ. ખર્ચ મર્યાદા નક્કી કરવામાં તંત્રનું પાણી મપાઈ ગયું છે. સાફ સફાઈ માટે જિલ્લા કક્ષાએ આઠસો ખર્ચની છૂટ અને તાલુકા કક્ષાએ સફાઈ માટે છસોના ખર્ચની મર્યાદા રહેશે. તો ખર્ચની મર્યાદા પણ નક્કી કરી લેવામાં આવી છે. આ કાળઝાળ ગરમી વચ્ચે પાણી મુદ્દે એક વિવાદિત પરિપત્ર આપવામાં આવ્યો. નારી અદાલતોમાં પીવાના પાણીની પણ મર્યાદા. મહિલા આયોગના સભ્ય સચિવ પરિપત્રથી આ વિવાદ. નારી અદાલતમાં કામ કરતા કર્મચારીઓ અવઢવમાં મુકાયા છે. વધુ માહિતી મેળવીશું, આપણી સાથે ધર્મેશ વૈદ્ય એસોસિએટ એડિટર જોડાઈ ચૂક્યા છે. ધર્મેશજી, નારી અદાલતોમાં હવે પાણી પીવામાં પણ મર્યાદા.
રાધા, ચોક્કસથી કહી શકાય કે નારી અદાલત માટે ગુજરાત રાજ્ય મહિલા આયોગ જે જે સભ્ય સચિવ છે એમણે જે પરિપત્ર જિલ્લાના કોઓર્ડિનેટરને મોકલ્યો છે એમાં સૌથી મહત્વની જે નવમી આઇટમ છે એને લીધે ચર્ચા શરૂ થઈ છે.
ગુજરાત ફર્સ્ટના દર્શકોને આ પરિપત્ર જણાવશું તો જિલ્લા અને તાલુકા કક્ષાએ માસ દરમિયાન વધુમાં વધુ પંદર જગની મર્યાદામાં પાણીનું બિલ રજૂ કરવાનું રહેશે, એ પણ વિગતવાર પત્રક રજૂ કરવાનું રહેશે. અત્યારે એક તરફ હીટવેવનું વાતાવરણ છે, કાળઝાળ ગરમી છે અને આકરા તાપ વચ્ચે માત્ર પંદર જગની જ પરમિશન આપવામાં આવી છે. એને કારણે મહીસાગર હોય કે અન્ય જગ્યાએ હોય એ કચવાટ શરૂ થયો છે. એક તરફ નારી અદાલતના કૌટુંબિક કલ્યાણના જે કેસ છે, એ કૌટુંબિક જે કેસો છે એના માટે સતત અવર જવર રહેતી હોય છે. આવા સંજોગોમાં પાણીના ખર્ચમાં જે કાપ મૂકવાની સભ્ય સચિવે પરિપત્રમાં જે ઉલ્લેખ કર્યો છે, ફરીથી હું આપને બતાડીશ કે જિલ્લા અને તાલુકા કક્ષાએ માસ દરમિયાન વધુમાં વધુ પંદર જગની મર્યાદામાં પાણીનું બિલ રજૂ કરવાનું રહેશે. અન્ય ખર્ચ તો સમજ્યા, પણ પીવાના પાણીમાં એક જાણે પ્રતિબંધ લવાતો હોય અને એ પણ આવા આકરા જેને કહેવાય કે તાપ અને હીટવેવના વાતાવરણમાં, રાધા, આ એક મોટો વિવાદ આવ્યો છે અને આની ચર્ચા પણ શરૂ થઈ છે. જી.
જી બિલકુલ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો હવે પાણી, પીવાના પાણીની પણ મર્યાદા રાખી દેવામાં આવી છે. સમાચારમાં આગળ વધીએ તો રાજ્ય સરકારના રાજ્યકક્ષાના મંત્રી પરસોત્તમ સોલંકીનો હુંકાર. જન્મદિવસની ઉજવણી પ્રસંગે પરસોત્તમ સોલંકીનો હુંકાર. તેમણે કહ્યું, હું વીક નથી થયો, હજુ મજબૂત છું. દોઢ મહિનો બીમારી સામે લડી આવ્યા મારા મત્સ્ય ઉદ્યોગ મંત્રી. જિંદગી દાવ પર લગાવીશ પણ કોઈને દુખી નહીં થવા દઉં, પરસોત્તમ સોલંકીએ કહ્યું. તેમણે એ પણ કહ્યું કે તમને લાગતું હશે કે હું વીક છું, પણ દોઢ મહિનો સારવાર લઈને પાછો આવી ગયો છું. ડરવાનું શીખ્યો નથી અને કોઈનાથી ડર્યો પણ નથી. કોઈને તકલીફ હોય તો મારો દરવાજો ખુલ્લો છે, પરસોત્તમ સોલંકીએ કહ્યું.
આવતા દિવસોમાં કોઈને કાંઈ બી તકલીફ હોય તો આ ભાવનગર નહીં પણ ગાંધીનગર, અહીંયા બી તમે ચોવીસ કલાકમાં ક્યારે બી આવો, પરસોત્તમ સોલંકીનો બંગલો અને એનો દરવાજો હંમેશા ખુલ્લો રહ્યો જ અને રહેશે. એમાં કોઈ ચિંતા નહીં કરતા. એમાં મારે મારું જીવન દાવ લગાડવું પડે તો હું દાવ લગાડી લઈશ, પણ કોઈને દુઃખી નહીં થવા દઉં. આનાથી બીજું મને વિશેષ કાંઈ નથી જોતું. તમને બધાને એમ લાગતું હશે કે પરસોત્તમભાઈ બહુ વીક થઈ ગયા. હમણાં હું દોઢ મહિનો સ્ટાર્લિંગ હોસ્પિટલમાં અને લીલાવતીમાં દોઢ મહિનો રહેવું પડ્યું, કારણ કે મારી તબિયત ખૂબ ખરાબ હતી. ડૉક્ટર લોકે બી જવાબ આપી દીધો, પણ તમારા બધાના આશીર્વાદથી પાછો રિટર્ન આવ્યો છે. મારે અમે જે આવ્યો એની સામે હું સામના કરું, હું લડું છું. મેં કોઈથી ડરવાનું શીખ્યો નથી અને કરતા આવડતું નથી.
આજે કુદરતની મહેરબાની, આટલો તબિયત ખરાબ હોવા છતાં આજે મેં એ માટે તમને બધાને બોલાવ્યા કે પરસોત્તમ સોલંકી મજબૂત છે.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ લંબાવવાનો મુદ્દે રાજ્યસભાના સાંસદ મયંક નાયકનું નિવેદન. અમુક ટેકનિકલ કારણોસર ચૂંટણી નથી થઈ શકી, મયંક નાયકે જણાવ્યું. લોકસભા ચૂંટણી બાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થશે. જલ્દી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાય તેવી રજૂઆત પણ કરીશું, મયંક નાયકે જણાવ્યું.
જ્યાં સુધી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સત્યાવીસ ટકા અનામતની વાત છે ત્યાં સુધી આપણે સૌ જાણીએ છીએ કે એના સર્વે, એના જે લિમિટેશન, ડિલિમિટેશન જે તે વિસ્તારમાં ચાલુ છે અને એ દરમિયાન આ લોકસભાની ચૂંટણી આવવાથી એ કાર્ય થયું નથી, પણ ટૂંક સમયમાં એ કાર્યને આધારે આવનારા દિવસોમાં ચૂંટણી પણ થઈ જશે અને અનામતના આધારે થઈ જશે. ઝવેરી પંચે જે રાજ્ય સરકારને રિપોર્ટ સોંપ્યા પછી પણ કેટલીક બંધારણીય કામગીરી, જે સીટોની ડિલિમિટેશન છે, કઈ સીટ ઉપર કઈ જગ્યાએ અનામત આપવું, એની પણ જે ચૂંટણીની વ્યવસ્થા હોય છે એની કામગીરી સરકાર લેવલે ચાલે છે અને દરમિયાન લોકસભાની જ્યારે સામાન્ય ચૂંટણી આવી હોય ત્યારે એને પ્રાયોરિટી ગણી અને આ ચૂંટણી આવનારા સમયમાં ટૂંક સમયમાં થશે.
તો ગાંધીનગર મહાનગરપાલિકાને મળશે નવા mayor, deputy mayor, standing committee chairman. અઢી વર્ષની ટર્મ પૂર્ણ થતા બાકીના અઢી વર્ષ માટે હોદ્દેદારોની વરણી થશે. ગાંધીનગર મહાનગરપાલિકાએ દસ જૂને સામાન્ય સભા બોલાવી છે અને દસ જૂને મળનારી સામાન્ય સભામાં નવા હોદ્દેદારોની વરણી થશે. બાકીના અઢી વર્ષ માટે મેયર પદ સામાન્ય મહિલા વર્ગ માટે અનામત રાખવામાં આવશે. દસ જૂને મળનારી આ સામાન્ય સભામાં નવા હોદ્દેદારોની વરણી થશે. અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને લઈને વધુ એક વિવાદ સામે આવ્યો છે. કોંગ્રેસ પ્રવક્તા રોહિત રાજપૂતની આરટીઆઈમાં મોટો ખુલાસો. કુલપતિ, રજિસ્ટ્રાર જેવી મહત્વની પોસ્ટ પર ઇન્ચાર્જ શૈક્ષણિક સ્ટાફની ચુમ્માલીસ ટકા જેટલી જગ્યાઓ ખાલી, બિન શૈક્ષણિક સ્ટાફના વર્ગ ચારથી એંશી ટકા જેટલી જગ્યાઓ ખાલી અને વર્ગ ત્રણની સત્યોતેર ટકા, વર્ગ બે ની બેતાલીસ જેટલી ટકા જગ્યા ખાલી છે. વહીવટ કરાર આધારિત કર્મથી ચાલતો હોવાની વિવાદનો આરોપ. યુનિવર્સિટીમાં પેપર ફૂટવા, પેપરમાં છબરડાઓ, ભ્રષ્ટાચાર જેવા વિવાદો સામે આવતા હોય છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હંગામી યુનિવર્સિટી બની હોવાનો આરોપ.
અમે આરટીઆઈનો અમને યુનિવર્સિટીએ જે જવાબ આપ્યો તેમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે પ્રોફેસરો એટલે કે જે શૈક્ષણિક સ્ટાફ છે તેની સુડતાલીસથી વધુ ટકા જગ્યાઓ ખાલી ખમ છે. બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરવામાં આવે તો ટોટલ સિત્તેર ટકા જગ્યાઓ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે. એમાં વર્ગ ચારની એંસી ટકા જગ્યાઓ ખાલી છે, વર્ગ ત્રણની સત્યોતેર ટકા અને વર્ગ બેની બેતાલીસ ટકા જગ્યાઓ ખાલી છે. કે એનો મતલબ બધું કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ છે. કુલપતિ ઇન્ચાર્જ છે, રજિસ્ટ્રારે ઇન્ચાર્જ છે, ચીફ એકાઉન્ટ ઓફિસરે ઇન્ચાર્જ છે. જાણે આખી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હંગામી યુનિવર્સિટી બની ગઈ હોય.
અને બિકાનેરથી ઝડપાયેલા અશોક ઉર્ફે અબુબકરની પૂછપરછમાં ખુલાસાઓ. દિલ્હીના જાણીતા દ્રષ્ટિ આઈએએસ સેન્ટરનો કર્મી હોવાનો ખુલાસો થયો. આરોપી આઈએએસ સેન્ટરમાં ગ્રાફિક ડિઝાઇનર તરીકે નોકરી કરતો હતો. મહિને ત્રીસ હજારના પગારમાં આરોપી નોકરી કરતો હતો. ઇસ્લામ ધર્મ અંગીકાર કરવા પ્રેરિત થયો હતો અને પાકિસ્તાની મૌલવી તારિક જામિલ અને ઝાકિર નાઇકના પ્રવચન પણ સાંભળતો હતો. આરોપી પાકિસ્તાનની ટીચર ડિઝાઇનર સહિત દસ જેટલી મહિલાઓના સંપર્કમાં હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીના રિમાન્ડ મેળવી અને વધુ તપાસ હાથ ધરી છે. અને અમદાવાદની આંગડિયા પેઢીમાં સીઆઈડી ક્રાઇમના દરોડાનો મામલો. સીઆઈડી ક્રાઇમ, ઈડી અને IT, NCB પણ તપાસમાં જોડાઈ. કરોડો રૂપિયાના બેનામી વ્યવહારો મળતા તપાસ તેજ હાથ ધરવામાં આવી. હવાલા મારફતે ડ્રગ્સ કૌભાંડ પણ બહાર આવે તેવી શક્યતાઓ છે. ડ્રગ્સ માફિયાઓના હવાલા ચોક્કસ પેઢીમાં જ પડતા હોવાનો ખુલાસો થયો. અંડરવર્લ્ડના રૂપિયાના હવાલા માટે પણ પેઢીનો જ ઉપયોગ થતો. અંડરવર્લ્ડના ખંડણી અને વસૂલીના રૂપિયા હવાલાથી આવતો હોવાનો ખુલાસો થયો. તો ક્રિકેટ સટ્ટાના રૂપિયા પણ હવાલાથી પહોંચે છે. આંગડિયા પેઢી સુધી એક વર્ષમાં પકડાયેલા ડ્રગ્સના રૂપિયા પેઢી મારફતે આવતા હોવાથી તપાસ તેજ.
રાજ્યમાં અમદાવાદ સહિત વડોદરા અને સુરત ખાતે પણ આંગડિયા પેઢીની અંદર સીઆઈડી ક્રાઇમના દરોડાની છે તે કામગીરી જોવા મળી હતી. દરોડાની કામગીરી બાદ સીઆઈડી ક્રાઇમની તપાસની અંદર બેનામી વ્યવહારો જે છે આંગડિયા પેઢીના અને હવાલાના રૂપિયાનો જે વ્યવહાર જે છે તે મળી આવતા સીઆઈડી ક્રાઇમની તપાસની અંદર IT અને ઈડીની ટીમો જે છે તે જોડાઈ હતી. લગભગ દસ દિવસની તપાસ બાદ આ તપાસની અંદર વધુ એક એજન્સી એટલે કે એનસીબી નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની ટીમ જે છે તે પણ જોડાઈ હતી. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની ટીમ જ્યારે આ તપાસની અંદર જોડાઈ ત્યારે એ માહિતી સામે આવી હતી કે આની અંદર હવાલાના રૂપિયા જે આવતા હતા તે ડ્રગ્સના હવાલાના રૂપિયા જે છે તે આવતા હોવાની પણ માહિતી જે છે તે આવી હતી. તેના કારણે જ તપાસ જે છે તે તેજ કરવામાં આવી હતી. ડ્રગ્સ માફિયાના હવાલા પણ ચોક્કસ આંગળિયા પેઢીમાં જ વહીવટ થતો હોવાનો ખુલાસો જે છે તે તપાસની અંદર થયો છે. આ સાથે અંડરવર્લ્ડના રૂપિયા પણ હવાલા માટે થઈ સીધા આંગળિયા પેઢીનો જે ઉપયોગ જે છે તે કરવામાં આવતો હતો અને જેને લઈને તપાસ જે છે તે તેજ કરવામાં આવી હતી. આ તપાસની અંદર હવે જ્યારે ઈડી, IT અને એનસીબીની ટીમો જે છે તે જોડાઈ છે કે જેને લઈને ક્રિકેટ સટ્ટાના પણ રૂપિયા જે છે તે હવાલા માધ્યમથી આંગળિયા સુધી પહોંચે તે રીતની જે આખું રેકેટ જે છે તે ગોઠવવામાં આવ્યું હતું.
છેલ્લા એક વર્ષની અંદર પકડાયેલા ડ્રગ્સના જે રૂપિયા જે છે તે રૂપિયાની હેરફેર પણ જે છે તે આંગડિયા પેઢી મારફતે થતો હોવાનો ખુલાસો જે છે તે થયો હતો, કે જેને લઈને હાલ તો સીઆઈડી ક્રાઇમની સાથે સાથે એનસીબી, ઈડી અને આઈટીની ટીમો જે છે તે અલગ અલગ જગ્યાએ દરોડાની કામગીરી સાથે જે દસ્તાવેજો મળી આવ્યા છે તે દસ્તાવેજોના આધારે તપાસ જે છે તે તેજ કરી છે અને આ તપાસ તેજ થતાની સાથે સીજી રોડ ઉપર આવેલી તમામ આંગડિયા પેઢીના જે માલિકો જે છે તેની અંદર ફફડાટ ફેલાઈ ચૂક્યો છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.
અને સુરતમાં બોગસ બિલિંગના આધારે ઓવરવેલ્યુએશનનું કૌભાંડ. ટેક્સટાઇલના માર્કેટમાં જીએસટી વિભાગની કાર્યવાહીથી વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો. બિલ પર રૂપિયા ચાલીસની સાડીનો ભાવ ચારસોથી પાંચસો દર્શાવી એક્સપોર્ટ કરતા. સમગ્ર કૌભાંડમાં જીએસટી વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ અને સો કરોડનું કૌભાંડ આચર્યાની શક્યતા છે. બ્રોકર મારફતે મોકલવામાં આવતા માલની વિગતોની તપાસ કરાઈ તો અગાઉ બોગસ બિલો પકડાયા હતા, તેમાંથી માલની હેરાફેરી નહોતી થઈ. માત્ર બિલિંગના આધારે આઈટીસી પાસે પાસ ઓન કરાવતી અને મુખ્ય બેનિફિશિયરી ઉઠાવતો હતો તેનો ફાયદો. એક્સપોર્ટ મહત્તમ લાભ લઈ ઓવરવેલ્યુએશન કરવામાં આવ્યું. સાડી સહિતનો કેટલોક માલ અને બિલ આપનારા પણ અલગ અલગ હતા. જૂનાગઢમાં એસએમસી અને સ્ટેટ પુરવઠા વિભાગનો સપાટો. કેશોદ ખાતે જ્વલનશીલ પદાર્થના વિક્રેતાઓને ત્યાં દરોડા પડાયા. વિક્રેતાને સાથે રાખી અધિકારીઓએ અનેક સ્થળે તપાસ કરી. સતત પંદર કલાક સ્ટેટ મોનિટરિંગ સેલની સંયુક્ત કાર્યવાહી, જેમાં એક લાખ પચીસ હજાર જેટલી જ્વલનશીલ પેટ્રોલિયમ પદાર્થનો જથ્થો સીઝ કરાયો અને આ સાથે જ એકતાલીસ લાખથી વધારે કિંમતની મુદ્દામાલ પણ જપ્ત કરાયો. ટ્રક, ડીઝલ પંપ, મશીનરી સહિતની સાધન સામગ્રી જપ્ત કરવામાં આવી. એસએમસી અને પુરવઠાની કાર્યવાહીમાં આશરે ઓગણએંશી હજાર રોકડ જપ્ત કરાઈ. અને રાજકોટના કોઠારિયા વિસ્તારમાં ફૂડ વિભાગની કાર્યવાહી. તૂટીફૂટી અને જેલીનું ઉત્પાદન કરતા યુનિટને સીલ કરાયું. ફૂડ વિભાગ દ્વારા પટેલ મહિલા ગૃહ ઉદ્યોગનું યુનિટ કે જેને સીલ કરવામાં આવ્યું. ગૃહ ઉદ્યોગમાંથી અખાદ્ય જથ્થો પકડાતા મોટી કાર્યવાહી હાથ ધરાઈ. વીસ કિલોના કાચા પપૈયાનો જથ્થો મળી આવતા કાર્યવાહી હાથ ધરવામાં આવી. આરએમસીનો નવો આદેશ ન આવે ત્યાં સુધી ગૃહ ઉદ્યોગોનું યુનિટ કે જેને સીલ કરવામાં આવ્યું છે. અને આ તરફ સુરત ગ્રામ્યમાંથી સત્તરસો કિલો ગૌમાંસ ઝડપાયું. કીમ ઓલપાડ રોડ પર કદરા ગામ પાસેથી ગૌમાંસ ઝડપાયું. પિકઅપ ટેમ્પોમાં સુરત શહેર તરફ લઈ જવામાં આવી રહ્યું હતું આ ગૌમાંસ કે જે ઝડપાયું. ટેમ્પા ચાલકને ટેમ્પો રોકવા માટે કહેતા તેણે પૂર ઝડપે ત્યાંથી ભગાવ્યો. સામે આવતા વાહનોને અડફેટે લઈ ગૌમાંસ ભરેલો ટેમ્પો પલટી ગયો. પોલીસે એફએસએલ બોલાવી ચકાસણી કરતા ગૌમાંસ હોવાનું પુરવાર થયું. મોહમ્મદ સુફિયાન મોહમ્મદ સઈદની ધરપકડ કરાઈ તો સુરતના રહીમ લેમન નામના ઇસમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો. પોલીસે સમગ્ર તપાસ મામલે વધુ તપાસ પણ હાથ ધરી.
અને જામનગરની જીજી હોસ્પિટલનો વાયરલ વિડીયોનો મામલો. જીજી હોસ્પિટલમાં શ્વાનનો વિડીયો વાયરલ થયો હતો. હોસ્પિટલમાં શ્વાન માંસ ખાતો હોવાનો વિડીયો વાયરલ થયો. વિડીયો વાયરલ થતા જ હોસ્પિટલનું તંત્ર હરકતમાં આવ્યું. પાંચ સિક્યોરિટી ગાર્ડ અને બે સુપરવાઇઝર પર કાર્યવાહી કરવામાં આવી. હોસ્પિટલ અધિક્ષકે તમામનો એક દિવસનો પગાર રદ કર્યો. તો જામનગરના દ્રશ્યો છે. જામનગરના સીસીટીવીમાં એક શ્વાન કેદ થયો અને જીજી હોસ્પિટલનો જે વિડીયો વાયરલ થયો હતો તે મામલે જીજી હોસ્પિટલમાં શ્વાનનો એક વિડીયો કે જેમાં શ્વાન માંસ ખાતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. વાયરલ વિડીયો થતા જ હોસ્પિટલનું તંત્ર હરકતમાં આવ્યું, જેમાં પાંચ સિક્યોરિટી ગાર્ડ અને બે સુપરવાઇઝર પર કાર્યવાહી હાથ ધરવામાં આવી. હોસ્પિટલ અધિક્ષકે તમામનો એક દિવસનો પગાર રદ કર્યો છે. એ સીસીટીવી ફૂટેજ કે જેમાં શ્વાન આંટા મારતું દેખાય છે અને માંસાહાર કરતો, માંસ ખાતો હોવાનો એ શ્વાનનો વિડીયો વાયરલ થયો છે. અને હોસ્પિટલમાં શ્વાન માંસ ખાતો હોવાનો વિડીયો વાયરલ થતા જ તંત્ર હરકતમાં આવ્યું. હોસ્પિટલના તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી. પાંચ સિક્યોરિટી ગાર્ડ સમક્ષ કાર્યવાહી. અને રાજકોટ શહેરની પાસઠ હોસ્પિટલોમાં ચેકિંગ. ગર્ભ પરીક્ષણની શંકાએ આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. જિલ્લા આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું. તેર જેટલી ટીમ દ્વારા આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાજકોટની પાસઠ જેટલી અલગ અલગ હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણની શંકા જતા જ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અલગ અલગ પાસઠ હોસ્પિટલોમાં અને તેર જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી. આ ટીમો દ્વારા હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ થાય છે કે કેમ તેને લઈને ચેકિંગ હાથ ધરાયું. અને આ સાથે જ સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.